જન્મો ત્યારે 2.5 કિલો વજન હોય તો મૃત્યુની રાખમાં પણ 2.5 કિલો જ વજન હોય છે.
મનુષ્ય પાછો મનુષ્ય
મનુષ્ય જ થાય, મૃત્યુ જેવું કાંઈ હોતું નથી.
નથી.
ધર્મના ધંધો કરવાના સ્વાર્થની અંદર ઘણા બધા શાસ્ત્રોમાં ચેનચાળા થયેલા છે. તંત્ર માને ટેકનિક આજની ભાષામાં, એના માટેનો મંત્ર.
મોજ મસ્તી મનોરંજન અને માહિતી એટલે moje Gujarat. હાલ આપણે છીએ ગરવા girnari ની ગોદમાં. આ પાછળ જોઈ શકો છો અડીખમ girnar છે અને આ જંગલની અંદર ભ્રમણ કરતા એક સંન્યાસીનો ભેટો થયો છે. મારી સાથે છે hanshgiri bapu, જે sanyasi જીવનમાં છે અને આ અદ્ભુત વાતાવરણમાં એનો ભેટો થયો છે. તો એકાદ એવો પ્રશ્ન છે એ બાપુ સાથે ચર્ચા કરવાની ઈચ્છા થઈ. પ્રશ્ન એવો છે, શું પુનર્જન્મ હોય છે? આજના સમાજની અંદર મંત્રતંત્ર, મેલી વિદ્યા એવી જે બધી માન્યતાઓ છે કે સચ્ચાઈ છે અમને ખબર નથી. sanyasi જીવનમાં આપે ઘણી ઉપાસનાઓ કરી હશે, સિદ્ધ યોગ પ્રાપ્ત થયો હશે અને જીવનમાં આપ છો, તો આ પુનર્જન્મ છે, મંત્રતંત્ર છે, આના વિશે તમારું શાસ્ત્ર, તમારું જ્ઞાન અથવા તમે શું માનો છો?
દરેક દર્શક મિત્રોને આપને ઓમ નમો નારાયણ. તમે અહીંયા જે વાત કરીએ બે અલગ વિષય છે. એક છે તંત્ર મંત્ર અને એની સાધના ઉપાસનાની વાત છે, અને બીજો વિષય છે એ છે પુનર્જન્મ.
જી
હવે પુનર્જન્મની વાત થાય અને આપણે વાસુદેવ કૃષ્ણની જો ભગવદ્ ગીતા ન લઈએ ને તો એ પ્રશ્નનો જવાબ અધૂરો રહી જાય.
જી,
તો ભગવદ્ ગીતાની અંદર અધ્યાય 2ના શ્લોક નંબર 17, 18થી લઈને 24 સુધીના જે શ્લોકો છે ને, એનું જો આપણે ઝીણવટપૂર્વક અને જિજ્ઞાસાભર જો અભ્યાસ કરીએ તો આપણને પુનર્જન્મનો ખ્યાલ આવે છે. એની અંદર કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવતા એવું કહે છે કે પાર્થ, આત્મા તો નિત્ય છે, સનાતન છે, શાશ્વત છે. મતલબ આત્માનો કોઈ પુનર્જન્મ થતો, આ એક વાત ક્લિયર છે, કેમ કે આત્માને જ આપણે પરમાત્મા કહીએ છીએ, આત્મા અમર છે.
નથી. અને એટલે જ કહેવાય કે આત્મા અમર છે.
બીજી વાત આવે છે કે આપણા બોડીની, શરીરની. તો આપણા જે શરીર છે પંચ તત્વોથી નિર્માણ થાય છે, જેની અંદર માતાનું રજ અને પુરુષના વીર્ય દ્વારા, પિતાના વીર્ય દ્વારા આપણા પંચ મહાભૂતોમાંથી આપણે આ શરીરનું નિર્માણ થાય છે. અને મૃત્યુ થઈએ આપણે જ્યારે, ત્યારે આ પંચ તત્વોની અંદર આપણી સમગ્ર બોડી વિલીન થઈ જાય છે. જન્મો ત્યારે 2.5 કિલો વજન હોય તો મૃત્યુની રાખમાં પણ 2.5 કિલો જ વજન હોય છે. એવું આપણે બંને સરખું, આવી આપણી માન્યતા છે.
બંને સરખું
એની પાછળ કહેવાનો હેતુ એવું છે કે ભાઈ કાંઈ લઈને જ જવાનું એમ, અહીંયા જે છે અહીંયા છે. તો પુનર્જન્મમાં જો શરીરનો થતો નથી, જો આત્માનો થતો નથી, તો હકીકતમાં થાય છે એનો. તો પુનર્જન્મ જે થાય છે ને એ આપણા વિચારોનો થાય છે, અને ખાસ કરીને એમાં શબ્દ વપરાય જીવાત્મા અને મન. હવે તકલીફ એ થાય કે જીવાત્મા અને મનને અલગ કહેવું કે એક કહેવું. તો એનું એક ઉદાહરણ આપું કે ગુલાબ છે, તો ગુલાબની સોરમ હવામાં ભળી જાય તો એ અંદરની જે સુગંધિત ગુલાબની સોરમ છે એને શું હવાથી અલગ પાડી શકાય?
ન પાડી શકાય.
નહીં પાડી શકાય. તો મન અને જીવાત્મા એનો પુનર્જન્મ થાય છે. હવે જ્યાં સુધી કર્મને ન સમજીએ ત્યાં સુધી પુનર્જન્મ પણ ન ખ્યાલ આવે. હવે કર્મની અંદર તમે, આપણે ગિરનારની આ પવિત્ર ભૂમિમાં છીએ, તો તમે ભોળાનાથના કોઈ મંદિરે ગયા, ભવનાથની અંદર જ ગયા અને તમે શિવભક્ત છો, તો તમને એવી ઈચ્છા થાય કે હું ત્યાં જઈને સાસવાટ દંડવત કરું, તો એ પહેલાં દંડવત કરી નાખો કે પહેલાં એનો વિચાર કરો?
જી હા જી. પેલા વિચાર આવે બાપુ કે દંડવત કરશું એમ ભગવાનને.
એટલે વિચાર આવે. હા, તો પહેલું જે કર્મ છે ને માનસિક બંધાય, પછી પ્રેક્ટિકલમાં આવે.
જી
તો એ મનની અંદર જે સારું ખોટું જે કાંઈ કર્મ છે ને એનો એક જથ્થો તૈયાર થાય છે સૂક્ષ્મ રૂપે. એની સૌથી પહેલાં તો આપણે કર્મ મનથી કરીએ, એની છાપ મન ઉપર પડે, મન પાછું છે ને એને રિફ્લેક્સ કરે જીવાત્મા ઉપર, જીવાત્મા પાછું રિફ્લેક્સ કરે છે પાછળ નિરાકાર ઈશ્વર, કે જેને આપણે આત્મા, પરમાત્મા, બ્રહ્મ જે પણ કહીએ છીએ, કેમ કે એનાથી આ બધું ચેતન છે, એની હાજરી વગર આ બધું નિષ્ક્રિય છે.
જી જી
તો એનો એક જથ્થો તૈયાર થાય છે જેને આપણે કર્મ કહીએ છીએ. હકીકતમાં મૃત્યુ જેવું કંઈ હોતું નથી. બે પરિભાષામાં કહું છું, ફક્ત ને ફક્ત શરીરની ફેરબદલી હોય છે. એટલે આમ જો તો જન્મ પણ નથી, મૃત્યુ પણ નથી. જો જન્મ નથી તો પુનર્જન્મ પણ નથી. બસ એક કહેવાય ને કે આ ઉર્જાના જે વિચારોનો સંગ્રહ, જે જૂથ છે, જેને આપણે કહીએ સંક્ષિપ્ત કર્મ, એ નવી બોડીમાં ગ્રહણ થાય છે, જેને આપણે પુનર્જન્મના નામે જાણીએ છીએ.
જી.
અને એ ગ્રહણ થાય એની પાછળ પણ ઘણા તથ્ય હોય છે. એક તો એ હોય છે કે મનુષ્યના મૃત્યુ વખતનો જે અંતિમ વિચાર છે ને આગલો જન્મ નક્કી કરે છે, એમાં કોઈ વેઇટિંગ હોતું નથી. હા, જે યોગ પુરુષ કે સિદ્ધ પુરુષ કે sanyasi પોતાના અષ્ટાંગ યોગના મારફતે જે પોતાના સાતે ચક્રને જાગૃત કરી ચૂક્યા હોય અને એ લોકો વેઇટિંગ કરી શકે, એની ઈચ્છા પ્રમાણે એ મૃત્યુને પાર થઈ ચૂક્યા હોય એટલે એની ઈચ્છા પ્રમાણે જન્મ લે.
તો બાપુ એવું કહે કે કર્મ, તમે તમારું કર્મ છે એની ઉપર તમને પાછું શરીર મળે, કે તો શું મનુષ્ય પાછો મનુષ્ય જ થાય છે? કે જો છેલ્લો વિચાર હોય એની ઉપરથી એનો પાછો એનો જન્મ નક્કી થતો હોય તો કર્મને આધારે થયો કે છેલ્લા વિચારને આધારે થયો?
હવે જે હું જન્મ આપીશ ને તો એમાં તમને ક્યાંક શાસ્ત્ર સંમત બાબત નહીં લાગે, પણ એ પણ કહી દઉં કે અંગ્રેજોના મોગલ કાળ વખતે અને ભારતના બી કેટલાક જયચંદો દ્વારા પોતાના ધર્મના ધંધો કરવાના સ્વાર્થની અંદર ઘણા બધા શાસ્ત્રોમાં ચેનચાળા થયેલા છે, વિકૃતિ કરી છે. તો હવે એવું છે કે આપણે એવું માનીએ છીએ, બરાબર, આપણા અવતારવાદની થિયરી જુઓ ને તો એ આપણા ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ છે ને તો હમણાંનો છે, 200-300 વર્ષનો.
હા
પણ આપણા મત્સ્ય અવતારથી લઈને અત્યાર સુધીના અવતારો જુઓ ને તો એ એનાથી વિશેષ કાંઈ નથી. મહાપુરુષો છે, ઈશ્વર જેને આપણે વિષ્ણુ અવતાર માનીએ છીએ, પણ એ ડાર્વિનની ઉત્ક્રાંતિવાદ છે. મતલબ આપણે એક કોશી અમીબાથી લઈ અને મનુષ્ય સુધીની સફર છે, જેને આપણે 84 લાખ યોની કહીએ છીએ.
હા, યોની કહીએ છીએ.
હવે વિદેશના અમેરિકાના વૈજ્ઞાનિકોએ રિસર્ચ કર્યું, ખરેખર સત્ય છે કે નહીં, તો એ લોકોએ તમામ જીવોનું અધ્યયન કર્યું તો 83 લાખ તો એ લોકોને બી થયા. તો આપણો 84 લાખનો આપણો જે ઋષિમુનિઓનો આંકડો છે ને, કહેવાય ને સુપર સાયન્ટિસ્ટ થયા એટલા.
83 લાખ જીવ થયા,
તો આપણે 84 લાખ યોની તો કહીએ છીએ, જેની અંદર વૃક્ષોથી લઈને તૃણ વૃક્ષોથી લઈને તમામ વસ્તુ આવી જાય છે.
ચોરીસ તમામ વસ્તુ આવી.
તો મતલબ આપણે ત્યાંથી લઈને મનુષ્ય સુધીની સફર કરી. તમે girnar ઉપર ચડવા નીકળો દર્શન કરવા, અંતિમ લક્ષ્ય તમારું શું છે? દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા.
જી
હવે અંબાજી સુધી પહોંચો પછી રિપીટ આવવાનો રસ્તો ખરો?
તમે ત્યાં પહોંચો જ આગળ. મતલબ ફરીથી જો કોઈ એવા પાપ બોધની અંદર હોય કે કોઈના દ્વારા એવું તમે સાંભળ્યું હોય કે ભાઈ તમે આવું નહીં કરો તો નીચ યોનિમાં, નીચ યોનિનો અર્થ એવો છે કે એ મનુષ્યમાં જ જન્મ લો, પણ એવી જગ્યાએ લોકો જે તમારી નીચતા થતી હોય તમે, મતલબ મનુષ્ય પાછો શ્યોરિટી આપું તમને, મનુષ્ય જ થાય છે,
પછી મનુષ્ય થાય છે, મનુષ્ય પાછો મનુષ્ય જ થાય.
મનુષ્ય જ થાય, કોઈ નીચ યોનિમાં જન્મ નહીં, કેમ કે રિપીટ કોઈ પગથિયું છે નહીં. હા, લિંગ ભેદ હોઈ શકે, પુરુષ સ્ત્રી થાય, સ્ત્રી પુરુષ થઈ શકે, પણ રિપીટ કોઈ દિવસ પાછા પ્રાણીમાં જન્મ ન લે, કેમ કે એમાંથી આપણે ટ્રેનિંગ પસાર કરીને આવ્યા છીએ, પસાર કરીને આવ્યા છીએ, મનુષ્યના લાયક બનીએ પછી જ મનુષ્ય બનીએ.
તો એવું શાસ્ત્રમાં તો એવું કહે છે બાપુ કે 84 લાખ યોનિઓ બાદ તમે મનુષ્ય બનો છો.
હા, હું એ જ કહું છું કે 84 લાખ યોનિમાંથી આપણે જે પસાર થઈને આવીએ પછી આપણે મનુષ્યતાની લાયકાત કેળવીએ એટલે મનુષ્ય બનીએ. પણ મનુષ્ય પછી તમારો ભલે હું તો કહું 1000 ને 1 લાખ વખત જન્મ થાય, પણ થશે મનુષ્યમાં જ.
અચ્છા, તંત્ર મંત્રની જે વિદ્યાઓનું જે કહે છે, ઘણા પેલું આ વિજ્ઞાન ગાથાની વાત આવે છે કે કોઈ સાયન્સની વાત આવે છે, તો ઘણી વખત કોઈ એને ખોટું ઠેરવે છે અથવા કોઈ એને ભ્રામિક જે ભૂત પ્રેતની વાત આવે છે, આત્માઓની વાત આવે છે, કોઈને નડતર આવે છે, પેલું સમાજની અંદર જોવા મળે.
બરોબર.
તો આ જે બધી વિદ્યાઓ છે હકીકતમાં શાસ્ત્ર એના વિશે શું કહે છે?
હવે નડતરની વાત એવી છે કે માનસિક રીતે તમે જો નક્કી કરો કે મને કોઈ માતાજી નડે તો 100% નડે.
અચ્છા
હા, બાકી માતાજી શું કામ બિચારા કોઈ નડે? મેં માતાજી સાથે કોઈ પ્રણ લીધો હોય કે મારું આવું આવું કંઈ થશે તો હું આવો નિયમ પાડીશ, નથી પાડતા ને તો માતાજી કંઈ કરતા નથી, પણ એના જે વાઇબ્રેશન છે તમને નુકસાનકારક થાય, જેને આપણે બાધાના સ્વરૂપમાં લઈ શકીએ.
અચ્છા,
એ બી એક ઉચ્ચ લેવલનું સાયન્સ છે કે ટર્મ એન્ડ કન્ડિશન નક્કી કરી, આધ્યાત્મિક સાયન્સ છે, તમે ટર્મ એન્ડ કન્ડિશન નક્કી કરી આમ છે તો હું આમ પાડીશ, ન પાડો એટલે એના વાઇબ્રેશન તમારાથી વિપરીત થાય, માનસિક અસર તમને કરે છે.
આધ્યાત્મિક સાયન્સ છે.
હવે રહી વાત તંત્ર સાધનાની, તો અત્યારે આપણે કોઈ વાત કરીએ ને કે તંત્ર સાધના કે તાંત્રિક, એટલે લોકોમાં એક હાવ અને ડર ઊભો થાય, તમે આ ડર લાગે, તો હકીકતમાં એમાં ડરવા જેવું નથી.
બીક લાગે. હા
એના સામાન્ય અર્થ જો આપણે સમજીએ કે તંત્ર અને મંત્ર બે શબ્દો છે ને, જોડણી છૂટી પાડીએ તો તંત્ર માને ટેકનિક આજની ભાષામાં, એના માટેનો મંત્ર.
છે,
હવે તમે આપણા જે જૂનું સંસદ હતું ને ભારત, એની ડિઝાઇન જોયેલી છે ક્યારે?
હા,
એ જે ગોળ ડિઝાઇન છે ને, એક અંગ્રેજ ફરતા ફરતા મોરેના એમપીમાં જાય છે અને ત્યાં 64 યોગીની મંદિર છે,
64 યોગીની, જે આપણે 64 જોગણી ગુજરાતીમાં કહીએ.
ગુજરાતીમાં જેને 64 જોગણી કહીએ. એ 64 જોગણી જે છે ને એ તંત્ર સાધનાની ઉચ્ચ ક્વોલિટીની યુનિવર્સિટીઓ હતી, પીએચડી લેવલની.
અચ્છા, જે ગુરુકુળ વિદ્યાઓ ભણાવવામાં આવતી.
હા, આ એક અલગ કોન્સેપ્ટ હતો, ગુરુકુલથી અલગ કોન્સેપ્ટ હતો.
હા, સ્કિલ બેઝ
આની અંદર સ્કિલ બેઝ મતલબ ટેકનિકલ બેઝ હતો કોઈ.
ટેકનિકલ શીખવાડવાનું
તો એની અંદર આજથી 2000 વર્ષ પહેલાં બી વિદેશમાંથી લોકો આવતા, એનું ઇન્ટરવ્યૂ લેવામાં આવતા કે ખરેખર આ વિદ્યાના પાત્ર લાયક છે કે નહીં.
નહીં.
જો લાયક હોય બરાબર છે, ઇન્ટરવ્યૂના 3 પડાવ હતા એમાંથી પસાર થાય અને આચાર્યજી ફાઇનલ કરે તો જ એને અંદર એન્ટર થવામાં આવે. હવે જે 64 દેવીઓ છે, 64 અલગ અલગ કલાઓ છે, બરાબર છે. હવે છે કેવું કે જે તંત્ર સાધના કે મેલી વિદ્યાની વસ્તુ, તો મેલી શબ્દ ક્યાંથી આવે છે? મેલી શબ્દનો આધાર છે તમોગુણ ઉપર.
એમાં કંઈ કપડાં મેલા કે ખરાબ થઈ જાય એવું નથી.
જી.
આપણા ત્રણ ગુણો છે, રજોગુણ, સત્વગુણ અને તમોગુણ.
તમોગુણ.
તો જે યોગિનીઓ છે ને, 64 યોગિની સત્વગુણની છે, 64 રજોગુણની છે અને 64 તમોગુણની છે. એમાંથી મુખ્ય યોગિની જો લઈએ તો 64 યોગિની મુખ્ય છે ને એની ઉપર 8 યોગિની બીજી છે ને આના ઉપર જો તંત્ર સાધનાની વાત કરીએ તો 12 મહાવિદ્યા છે, 10 મહાવિદ્યા છે, જેમાં એક નામ તમે સાંભળ્યું છે બગલામુખી.
જી જી.
આ એક બધામાં પ્રચલિત નામ છે. તો તંત્ર સાધના એટલે કે પ્રકૃતિની અંદર જે કાંઈ ઉર્જા છે એ ઉર્જામાંથી એક એક ઉર્જાનું તમારે PhD કરવી છે.
જી.
પછી એનો દુરુપયોગ બહુ વધ્યો કપાલિકોએ આપણા, બરાબર છે, બૌદ્ધ કાળની અંદર કપાલિકોએ બહુ મોટો અત્યાચાર કર્યો, અલગ મેટર છે, પણ આ બધા સદુપયોગ માટે હતી. તો એ સમય પછી ધીમે ધીમે આની અંદર વિકૃતિ આવી. હવે આપણે જો આજની સાયન્સની ભાષામાં કે આધુનિકતાની ભાષામાં જો આપણે તંત્ર સાધનાને સમજવી હોય તો એની અંદર તમે જોજો કે કોઈ પણ સોફ્ટવેર હોય તો એનું બી એક કોડિંગ સિસ્ટમ હોય ને, PHP, બરાબર, એમાં યોગ્ય પાસવર્ડ ન લાગે તો ત્યાં સુધી થાય નહીં.
જી.
તો અલગ અલગ દેવીઓ છે એ અલગ અલગ ઉર્જાની એક પ્રતીક છે. તો એ દેવીઓ શરીર રૂપે તો નથી, બરાબર. અને આ બ્રહ્માંડની અંદર જે પણ તમે ને હું કે વિશ્વમાં જેટલા પણ અત્યારે કરોડો લોકો વાતો કરતા હશે તો એની ઉર્જા ક્યારે નાશવંત થતી નથી, જેને આપણે આધ્યાત્મિક ભાષામાં એવું કહીએ કે શબ્દ બ્રહ્મ છે, માને બ્રહ્મ માને જેનો નાશ થતો નથી તે.
સાચું.
તો આ બધા જે કોડિંગ કે જે કાંઈ ઉર્જા છે ને પ્રકૃતિમાં, બ્રહ્માંડમાં, અસ્તિત્વમાં કરોડો વર્ષ પહેલાં પણ હતી ને આવી હજારો પૃથ્વી વહી જશે તો અસ્તિત્વમાં રહેશે જ. તો એ જે ઉર્જા છે, એ જે સોફ્ટવેર છે બીજી ભાષામાં કહીએ તો, એને તમારે ગ્રહણ કરવું છે, તમારી પેન ડ્રાઈવમાં નાખવું છે, જે કાંઈ 10 GB 15 GBનો ડેટા છે, તો એના માટે યોગ્ય ટેકનોલોજી તો જોઈએ ને, એનો .com .org તો જોઈએ કે ન જોઈએ?
જી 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 બાપુ, ડોમેન જોઈએ.
તો એ છે એનો, હા, ડોમેન જોઈએ, તો એ છે એનો મંત્ર. એ પાસવર્ડ અને ડોમાઇન એટલે કે મંત્ર છે, અને મંત્રને કઈ શૈલીમાંથી લેવી, બરાબર છે, અને કેટલા હદ સુધી મંત્ર કરવો, પછી 1.25 લાખનો કરવો, 1.25 કરોડનો કરવો કે 2 કરોડનો કરવો, બરાબર છે. હવે પ્રશ્ન એ છે કે તમે જેવા એના મંત્ર જાપ ચાલુ કરો, બરાબર છે, એટલે પાસવર્ડ જેમ નાખીએ ને એમ શરણાગતિ સ્વીકારવી પડે કોઈ પણ દેવીની. શરણાગતિ વગર મંદિરની ઉર્જા પણ તમને પ્રાપ્ત ન થાય. કોઈ sadhu હોય એને તમે કોઈના કહેવાથી ભાર ઉપર જો એના તમે પગે લાગો ને તો એની કોઈ ઉર્જા તમને અસર ન કરે, ઉપરથી નકારાત્મક અસર કરે.
ના કરે.
તો જે કાંઈ ઉર્જા છે એ તમે એનાથી શરણાગતિ સ્વીકારી અને દેવીને જે તમે મંત્ર ઉચ્ચારણ ચાલુ કરો એટલે એમનામાંથી જે કાંઈ ડેટાબેઝ છે 5 GBનો છે, હવે તમે 1.25 કરોડ મંત્ર કરવાના હોય ને 70 લાખ સુધી મંત્ર પહોંચો તો એ 5 GBમાંથી 3 3.5 GB આવે.
હા
ધીમે ધીમે સંપૂર્ણ પૂરું કરી નાખો એટલે તમે એ વિષયના એ ટેકનોલોજીના માસ્ટર એટલે તાંત્રિક. અને એ ઉર્જાનો જે લોકો દુરુપયોગ કરે છે ને એના લીધે આપણો હિન્દુ ધર્મ એના લીધે આપણો હિન્દુ ધર્મ બદનામ છે.
હા, મેન પ્રશ્ન જ એ છે બાપુ.
અને એવું નથી કે તંત્ર સાધનામાં તો આપણે શું એક વશીકરણ ને મોહિની એવું નામ સાંભળ્યું, એની અંદર પણ ઘણા અલગ અલગ મહારથો છે. એટલે સુધીની મહારથ છે કે આપણા રાજા મહારાજા છે ને એવા તાંત્રિકોને રાખતા કે દીવાનની પેલી બાજુ સૈનિકો કેવા છે ને એની વ્યૂહરચના કેવા છે. ઇવન એ વખતના રાજાના મનની વાતો પણ કેચઅપ કરતા કે આની યુદ્ધ રચના શું છે એને જાણીને રાજાઓ સામે યોજનાઓ તૈયાર કરતા, તાંત્રિકોના ઉપયોગ કરતા.
મહાભારતની અંદર સંજયનું એક પાત્ર છે, એક આને રિલેટેડ જે સંજય એ જોઈ શકતા.
સંજય છે ને એ તંત્ર સાધનાને રિલેટેડ પાત્ર નથી, એ એક આયુર્વેદની ઔષધિનું સેવન કરતા.
અચ્છા,
એની અંદર એવું હતું કે આપણા કાઠિયાવાડનું સદભાગ્ય છે, આપણા કાઠિયાવાડમાં એક એવી દિવ્ય ઔષધિ થાય છે જેને માલકાંગણી કહેવાય. શું કહેવાય?
માલ કાંગડી,
માલકાંગણી. ગોંડલ બાજુના પટ્ટામાં ખેડૂતોને પૂછો એ ખેડૂતો બધા સાયન્ટિસ્ટ છે એટલે એને ખબર જ હોય કઈ ઔષધિનો શું ઉપયોગ. તો એને યોગ્ય મંત્ર દ્વારા વર્ષની અંદર 1થી 2 જ એવા એનો સમય આવે છે એને સિદ્ધ કરવાનો. તો એનું એક ઘી તૈયાર થાય છે ને એ ઘી ને પતાસા ઉપર એક ટીપાથી લઈ બીજા દિવસે 2 ટીપા 30 ટીપા સુધી જવું પડે, પછી એને રિપીટ આવવું પડે. એને ઠંડીની અંદર જ એનો પ્રયોગ થાય. તમે પણ જો એવા બાળકોને એવા ઘીનો ઉપયોગ કરાવડાવો ને તો એનું પણ સિક્સ સેન્સ ખુલે. એ ઘીનું નામ છે સંસ્કૃતની અંદર જ્યોતિ સ્મૃતિ ઘૃત. એટલે ઘી ઘૃત માને ઘી, જ્યોતિ અને સ્મૃતિ, સ્મૃતિ એટલે યાદશક્તિ અને જ્યોતિ એટલે દિવ્ય.
જ્યોતિ સ્મૃતિ ગ્રીત ઘી, યાદ શક્તિ, દિવ્ય.
તો દિવ્ય યાદશક્તિ માટેનું ઘી જેને આપણે માલકાંગણીનું ઘી કહીએ છીએ.
તો ટૂંકમાં તંત્ર મંત્ર અને જે વિદ્યાની જે છે આપણા જે ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદને જે વેદો ચાર લખાણા, એમાં પણ એક વેદની અંદર આની રૂચાઓ જે બધી આવે છે.
હા,
તો તમે જે વાત કરી ને એમાં પોઝિટિવની વાત કરી કે એનાથી ફાયદો પણ થાય છે, પણ જ્યારે તંત્ર મંત્રનું નામ પડે ને તો માણસની અંદર જે આ ડર જે એક વસ્તુ આવે છે કે તંત્ર મંત્ર એટલે કોઈનું ખરાબ જ કરવું.
સ્વાભાવિક છે, એવું નથી.
તો સરસ મજાની આપે આ વાત સમજાવી બાપુ. તો ફરી મળતા રહીશું હંસગીરી બાપુને, અને આપ આ ચેનલમાં જ બાપુ હારે સામાજિક મુદ્દાઓ ઉપર અને ઘણી બધી ચર્ચાઓ કરી છે આપણે, એ વિડીયો પણ આપ આ ચેનલની અંદર જોઈ શકશો અને આ ડિસ્ક્રિપ્શનની અંદર પણ આ વિડીયોની લિંક નાખેલી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. ફરી મળીશું ક્યારેક કોઈ આવા નવા યોગી સાથે, નવા વ્યક્તિ સાથે અને ગુજરાતના કોઈ એવા નવા સ્થળ સાથે જે અદ્ભુત છે, આનંદદાયી છે અને મોજ કરાવશે. એટલે જ moje Gujarat છે. ફરી મળીશું, આવજો. અને બાપુ ખૂબ ખૂબ આભાર તમારો આવા સરસ મજાના જ્ઞાન માટે.
દર્શક મિત્રોને આપને ઓમ નમો નારાયણ.